15 ભાવનગર બોટાદ લોકસભા મત વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર ભારતીબેન શિયાળને જંગી બહુમતીથી જીતાડવા મંત્રી સોરભભાઈ પટેલે બોટાદ શહેરમાં દરેક સમુદાય સાથે મિટિંગ યોજાઈ, જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા અને સોરભભાઈ પટેલને બહોળો પ્રતિસાદ મળ્યો. લોકો સાથે વાત કરતા સૌરભભાઈએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકોને પાયાની સુવિધાઓ અપાઈ છે અને પાકિસ્તાને કરેલા કૃત્યનો જડબાતોડ જવાબ આપ્યો છે અને વિકાસના કાર્યની વાત સાથે સરકાર દ્વારા કરેલા કામોની ચર્ચા કરવામાં આવી. ડોક્ટર ભારતીબેન શિયાળ દ્વારા 10,000 કરોડના ભાવનગર બોટાદમાં વિકાસના કામો ચાલે છે, તેમજ ડોક્ટર ભારતીબેન શિયાળને મત એટલે નરેન્દ્રભાઈને મત તેવું સૌરભભાઈ પટેલે જણાવ્યું અને ડોક્ટર ભારતીબેન શિયાળે 5 વર્ષમાં કરેલા કામોની લોકો સુધી માહિતી આપવામાં આવી. આ મિટિંગ લુહાર સુથારની વાડી, મોચી સમાજની વાડી અને દરજી સમાજની વાડી તેમજ તુરખા રોડ સહિત અનેક સમાજો સાથે મિટિંગ યોજાઈ, જેમાં દરેક સમાજના લોકો બહોળી સંખ્યામાં જોડાયા. જેમાં શહેર પ્રમુખ ભીખુભાઈ વાઘેલા, વિનુભાઈ સોની, ચંદ્રકાંતભાઈ સાવલિયા સહિત બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ, હોદ્દેદારો તેમજ સ્થાનિક રહીશો જોડાયા હતા.
હોવું જોઈએ. તો મિત્રો, આપણા ગુજરાતના જેવા લોકલાડીલા અને પનોતા પુત્ર એવા માન્ય હાલના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી જ્યારે આ દેશમાં 5 વર્ષ જેમણે શાસન સંભાળ્યું અને આ દેશને આ દુનિયાના નકશા ઉપર મૂકી દીધો છે અને ખૂબ જ આ દેશનું નામ રોશન કર્યું છે, ત્યારે આપણે કેમ બાકી રહીએ? અને આપણા ભાવનગર લોકસભાના ઉમેદવાર એવા ડૉક્ટર ભારતીબેન શિયાળ જ્યારે ગત સંસદ દરમિયાન 5 વર્ષ આપણા વિસ્તારમાં રહ્યા છે અને આપણા વિસ્તારના ઘણા ખરા એમણે કામો પણ કર્યા છે.
ગયા 5 વર્ષમાં એમને આપણા બોટાદને રેલવેથી ઘણી સુવિધાઓ આપી છે. સાથોસાથ બોટાદ નગરમાં આપણે ઘણા કોમ્યુનિટી હોલ આપ્યા છે. બોટાદ નગરના વિકાસ માટે થઈને એમને ઘણી ઘણી ગ્રાન્ટો પણ ફાળવી છે. તો મિત્રો, એક ડૉક્ટર જેવું વ્યક્તિત્વ ધરાવતા ભારતીબેન અહીંયા જ્યારે એમને ભાવનગર સંસદનો ખૂબ જ બહોળો વિસ્તાર છે, એટલે અહીંયા ઉપસ્થિત ના રહી શકે, એટલા માટે થઈ અને માનનીય આપણા સૌરભભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. અને આગામી જે કાંઈ આપણે ચૂંટણીમાં આગામી દિવસોમાં જે કંઈ કામ કરવું છે એના માટે આપણને માર્ગદર્શન આપવાના છે. મિત્રો, હું તમને એવું કહીશ કે આપણે તો આપણે ફક્ત અને ફક્ત ભારતીબેન એક પ્રતીક છે, પરંતુ આપણે આપણા દેશ માટે, આપણા દેશના ભવિષ્ય માટે, દેશની સુરક્ષા માટે, દેશમાંથી આતંકવાદ નાબૂદ થાય એના માટે આપણે માન્ય વડાપ્રધાનને મત આપવાનો છે. ભારતીબેનને મત આપ્યો બરોબર એટલે કે માન્ય વડાપ્રધાનને મત આપવો ગણાય છે.
દરેક ચૂંટણી જુદા જુદા કારણસર લડાતી હોય છે. નગરપાલિકાની ચૂંટણી નગરપાલિકાના વહીવટ માટે ચૂંટણી થતી હોય છે, વિધાનસભાની ચૂંટણી થતી હોય છે, રાજ્ય માટે થતી હોય છે અને લોકસભાની ચૂંટણી દેશના નેતૃત્વ માટે થતી હોય છે. હવે આપણે બોટાદની અંદર અને ગુજરાતની અંદર અને દેશની અંદર શું કરવું છે આવતા 5 વર્ષ એ આ ચૂંટણી નક્કી કરશે. તમે બધા બધું જાણો છો. ટીવી એટલું સ્ટ્રોંગ થઈ ગયું છે, વોટ્સઅપની અંદર તમે બધું જોઈ રહ્યા છો અને ચૂંટણી શેના પર લડાય છે એ બી આપણને ખબર છે. આ ચોક્કસપણે બોટાદના વિષય જરા જુદા હોઈ શકે, નગરપાલિકાના વિષય હોય એ ચોક્કસ તકલીફ હોઈ શકે, પરંતુ મિત્રો આપણે આ ચૂંટણી આનાથી ઉપર વટી જઈ અને જવાનું છે. દેશની લાગણી માટે, દેશની પ્રેમ માટે, દેશની એકતા માટે આ ચૂંટણી છે. આજે દેશમાં કયા વિષયો ચાલે છે? આતંકવાદનો વિષય ચાલે છે, સુરક્ષાનો વિષય ચાલે છે, દેશની સલામતીનો વિષય ચાલે છે. હવે આપણે નક્કી કરવાનું છે કે આ કોણ સારી રીતથી આપણને આપી શકે. નરેન્દ્રભાઈ મોદી 5 વર્ષનો અનુભવ. હવે તમે કલ્પના કરો કે આ છેલ્લા 5 વર્ષની અંદર દેશ ક્યાં પહોંચ્યો.
નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ ક્યાં પહોંચ્યું? આપણે આતંકવાદનો વિષય લઈએ. વર્ષોથી કાશ્મીરનો ઇસ્યુ ચાલે છે. સારું એવું આપણને દુનિયામાંથી કાશ્મીર મુદ્દા ઉપર, આતંકવાદના મુદ્દા ઉપર આપણને સહકાર મળવા માંડ્યો. અને આ પુલવામાનો આપણા સૈનિકો પર શહીદ થયા, એટેક આવ્યો. નરેન્દ્રભાઈએ શું કર્યું? આપણને બધામાં ગુસ્સો હતો. નરેન્દ્રભાઈએ હિંમતપૂર્વક પાકિસ્તાનના ટેરિટરીમાં જઈ આતંકવાદના ટ્રેનિંગ કેમ્પ્સ ઉપર આપણા MiG-21 જઈ અને બાલાકોટમાં સ્ટ્રાઇક કરી અને ઘણા બધા આતંકવાદીઓનો ખતમ કર્યો. હિંમત ક્યાં જોઈએ? એરફોર્સને સૂચના આપવાની હિંમત જોઈએ. હિંમત ક્યાં જોઈએ? કે કાલ ઉઠીને દેશ અને દુનિયા શું કહેશે, દુનિયામાં બીજા દેશો શું કહેશે. હિંમત ક્યાં જોઈએ? કે કદાચ હુમલો કરવા ગયા હોય અને કદાચ સફળતા ન મળી હોય તો દેશમાં શું થાય? તમે કલ્પના કરો. આ નેતૃત્વમાં છાકા જોઈએ. કે એવું તો સહેલું છે, જાઓ કરી આવો, પરંતુ કીધા પછી એના પરિણામ જો સારા ના આવે ને તો કોઈ જોડે ઊભું ના રહે. બધા ઊંધું કે જવાની જરૂર હતી. આ નેતૃત્વમાં તાકાત હોય કે હું બેઠો છું મારા આર્મી જોડે, હું બેઠો છું મારા એરફોર્સ જોડે, અને અમારે સાચું કે સારું દેશ માટે નિર્ણય લીધો છે અને હું પાછળ છું, જાઓ. મને એમ કહો, આ રાહુલ કે કોઈ બીજું કરી શકે ખરા? ન કરી શકે. ચિંતા શું થાય એમને કે ભાઈ અમેરિકા શું કહેશે, રશિયા શું કહેશે, ચાઇના આપણા પર હુમલો નહીં કરે ને, આરબ દેશો શું કહેશે, આરબ દેશો ઓઇલ આપવાનું બંધ કરી દેશે તો ક્યાં જઈશું? એટલે સૈનિકોને, એરફોર્સને કે અરે થઈ ગયું થઈ ગયું, વાટાઘાટ કરો, વાટાઘાટ કરો. એટેક કરવાની હિંમત ના હોય. અહીંયા નેતૃત્વની જરૂર છે. એટલે વાત કરીએ ને, મજબૂત નેતૃત્વ જોઈએ છે કે મજબૂર નેતૃત્વ જોઈએ છે?
હું તમને અનેક દાખલા આપું. ચાલો, પેલું સેટેલાઇટનું તમે સાંભળ્યું કે સેટેલાઇટ શું છે, હું તમને બહુ સરળ ભાષામાં સમજાવું. આપણું આખું ટેલિકોમ્યુનિકેશનનું નેટવર્ક, બધા રડારો, પ્લેન ઉપડે એની માહિતી, આ બધું સેટેલાઇટ દ્વારા મળતું હોય. દેશના ડિફેન્સના સેટેલાઇટ હોય. હવે આપણી પાસે અહીંયાથી મિસાઇલ એવું કર્યું કે એ સેટેલાઇટને તોડી નાખવું હોય તો 3 મિનિટમાં તોડી નખાય એવું એન્ટી સેટેલાઇટનું લોન્ચિંગ કર્યું. હવે 2007માં આપણા મનમોહનસિંહજી પાસે ગયા હતા, પ્રધાનમંત્રી હતા, આપણા સાયન્ટિસ્ટો ગયા અને મનમોહનસિંહજીને કીધું કે ભાઈ, આપણી પાસે આ તાકાત છે, તમે કહો તો આપણે ચાલુ કરીએ. મનમોહનસિંહજીએ ના પાડી કે જરૂર લાગતી નથી મને. અને નરેન્દ્રભાઈ જયારે સરકારમાં આવ્યા ત્યારે કીધું. તો નરેન્દ્રભાઈ સરકારમાં આવ્યા, વાત નીકળી, સાયન્ટિસ્ટોએ કીધું, નરેન્દ્રભાઈ હા પાડી. આ સેટેલાઇટનું તોડવાની શક્તિ આખા દુનિયામાં ચોથો દેશ ભારત દેશ બન્યો. હવે આપણને ગૌરવ થાય કે ના થાય? પણ કાલ ઉઠીને કોઈને બી આપણે જો યુદ્ધ કરવું હોય ને તો ગભરાય. દેશ પહેલો. મનમોહનસિંહ કેમ ના પાડી? ડરપોક. કારણ અમેરિકા શું કહેશે, આરબ લીગ શું કહેશે? આરબ લીગ એટલે મુસલમાન દેશોનું એક મંડળ છે, 40-50 દેશો. એ શું કહેશે? કાલે ઓઇલ આપવાનું બંધ કરી દેશે, શું કરશું? આપણી જોડે વ્યાપાર બંધ કરી દેશે, શું કરશું? આ ડર હોય. તમે નહીં માનો, આપણા નરેન્દ્રભાઈની તાકાત કેટલી કે આખા દુનિયામાં બધા દેશો જોડે સારામાં સારી મિત્રતા કરી, મુસલમાન દેશો જોડે બી કરી. કોઈ હિન્દુસ્તાની પ્રધાનમંત્રી આઝાદી પછી હજુ ઇઝરાયલની ધરતી પર પગ નતો મૂક્યો. કારણ કે મુસલમાન દેશોથી ગભરાતા હતા કે આ મુસલમાન દેશોને આપણે ઇઝરાયલની ધરતી પર પગ મૂકશું તો આ મુસલમાન દેશો કઈ જાતનો વિચાર કરશે અને ભારત પર કઈ જાતનું દબાણ લાવશે. આટલો મોટો દેશ હોવા છતાં બી મનમોહનસિંહ યુપીએ સરકાર ડરતું હતું. અને આપણા પ્રધાનમંત્રી ત્યાં જઈ આવ્યા તો ખરા, પણ તમે તાકાત તો જુઓ, આવડું મોટું પુલવામા પછી પાકિસ્તાનની અંદર જઈ આતંકવાદીનો ખતમ કરવાનું કામ કરવા છતાં એક મુસલમાન દેશ પાકિસ્તાનની પડખે નથી રહ્યો. આ તાકાત કહેવાય. એક દેશ નથી રહ્યો. ઉપરથી આઝાદ મજૂર જે એકલું ચાઇના એને મદદ કરતી આવી છે, બધા દેશો યુએનની અંદર ચાઇનાની સામે થઈ ગયા છે કે તમે ખોટું કરો છો. મિત્રો, શક્તિ શક્તિને માન આપે, કોઈ લલ્લુ પંજુ કોઈ માન ના આપે. તમારા સમાજમાં બી શક્તિશાળી માણસ હોય તો બધા માન આપે. ગામમાં બી શક્તિશાળી માણસ હોય તેને ગામ માન આપે, પણ હાવ ડરપોક હોય એને કોઈ માન આપે? આ ટ્રમ્પ સામેથી ફોન કરે, જેપનીઝ પીએમ ફોન કરે. આ જેપનીઝ પીએમએ 90,000 કરોડ રૂપિયાની 0.01% લોન આપી છે, 40-50 વર્ષની લોન. હવે એ વખતે કિંમતે કેટલી રહે? 90,000 કરોડની. ત્યારે આ બુલેટ ટ્રેન થાય છે. તમે સમજ્યા મારો કહેવાનો મતલબ? એટલે આ ચૂંટણી રોડ, પાણી, ગટરની નથી, એમાંથી બહાર નીકળી જજો. મને ખબર તમારા ઘરના તકલીફમાં છે અત્યારે, પાણી મોડું આવે મને ખબર છે, હસ હસ કાઢ નાખીશ. અમારે થોડી, તમારે જેમ તકલીફ હોય ને એમ અમારે થોડી અંદર અંદર તકલીફ છે. હવે અમારી તકલીફો દૂર થઈ જશે અને એના કારણે અધિકારીઓથી માંડીને બધા બરાબર હરખું કામ કરતા નથી. પણ એ બધું બાજુ પર મૂકી દેશની એકતા અને દેશની પ્રેમ અને બીજું ધર્મનું રક્ષણ. મને એમ સમજાવો, આ રાહુલ બાબા કેરળમાં કેમ ગયા? આમાં કઈ રોકેટ સાયન્સ તો છે નહીં, દરેકને ખબર પડે છે કેમ ગયા. કોઈને બી પૂછો તો કે અમને ખબર છે કેમ ગયા. ચલો જાય એનોય વાંધો નહીં, પણ મારે પૂછવું છે તમને કે તમે જે વોટ્સઅપ પર જોયું એ ફોર્મ ભરવાનું સીન, જે ઝંડા ફરકતા જોયા, એ જોયા પછી તમને દુઃખ થયું કે ના થયું? મને આટલો જવાબ આપો.
મિત્રો, મારે તમને એક જ સવાલ પૂછવું છે. આ ઝંડા ફરકતા હતા, તમને દુઃખ થયું, મને દુઃખ થયું, તમને ગુસ્સો આવ્યો, અમને ગુસ્સો આવ્યો, પણ કોંગ્રેસ વાળાને ગુસ્સો આવ્યો? કોંગ્રેસ વાળાને દુઃખ થયું? કોઈ એક શબ્દ બોલ્યું કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે? કોઈ ના બોલ્યું, એક શબ્દ કોઈ ના બોલ્યો. આ શું બતાડે છે? હવે મારે તમને એટલું જ કહેવું છે કે આ એક વાર આવી વસ્તુઓને આપણે પ્રોત્સાહન કરીએ ને તો આવતા દિવસે જ્યોતિગ્રામ સર્કલ ઉપર જોવા મળશે. સમજી ગયા શું કહું છું? એટલે આ બધું કેન્સર છે, કાપી નાખો. આ કેન્સર છે ને આમ સ્પ્રેડ થાય ને તો પૂરું થઈ જાય. અને આપણે બધા ગજ ચાલીને બેહી રહીએ, આમાં આપણે શું ને આપણે હું ચાલે, બે મત નહીં પડે તો શું ફરક પડે છે? પેલા બેન કે મારે કઈ મત આપવા જવાનું નથી, આજ પાણી નથી આવ્યું. એટલે પાણી શું તમારે ઘર બરબાદ છોડીને જતા રહેવું પડશે, સમજ્યા? અને એક જ વ્યક્તિ તમને રક્ષણ આપી શકે, એ મજબૂત નેતૃત્વ હોય. આપણે બધું ગડબડ ગોટાળા ચાલતા હતા, બરાબર? ઉંદેડા બોંદેડા બહુ બહાર ફરતા હતા, ભૂગર્ભમાં જતા રહ્યા ને હમણાં. હમણાં છેલ્લા 4-6 મહિનાથી કઈ આવ્યું નથી ને, કઈ નથી આવ્યું. હવે હું ઉંદેડા જોડે ભાઈબંધી કરું તો ઉંદેડા તમને ખાઈ જાય કે ના ખાઈ જાય? અને ઉંદેડાના દંડા મારું તો ઉંદેડા બેસી જાય. દેશી ભાષા ને, આ ગળે વાત ઉતરી. આવું છે ભાઈ. હું મજબૂર હોઉં તો હું દોસ્તી કરું, હું લાચાર હોઉં ને મારામાં શક્તિ ના હોય તો હું દોસ્તી કરું, પણ મને મારી પ્રજાની ચિંતા હોય અને હિંમત હોય તો બે ઠોકું. તમારે અહીંયા નક્કી કરવાનું છે કે તમને નરેન્દ્રભાઈ કામમાં આવે કે રાહુલ બાબા કામમાં આવે? બોલો, કે તમને માયાવતી કામમાં આવે કે તમને મમતા કામમાં આવે? માયાવતી ખુલ્લામાં પ્રચાર કરે છે, વિચાર કરો કે બધા એક થાવ, કે છે કે નહીં? ખુલ્લામાં કઈ શરમ જ નથી. હવે આ ખુલ્લામાં પ્રચાર કરીને જીતવા માંગતા લોકો પછી મજબૂર થઈ જાય કે ન થઈ જાય?
સમજ્યા? તમે કલ્પના કરો, સારું કેવી રીતે દેશ ચાલે? પેલો અબ્દુલ્લા ત્યાં બેઠો બેઠો કે બે વડાપ્રધાન જોઈએ દેશમાં. હવે બે વડાપ્રધાનની વાત કરનારા માણસ માટે આપણે કંઈ કહેવાનું હોય? એટલે દેશ તોડવાની જ વાત થઈ ને. કોઈ કોંગ્રેસ વાળાએ કીધું કે આવું નહીં ચાલે? એક જણ નથી બોલ્યો, એક જણ નથી બોલ્યો. મિત્રો, આ કોંગ્રેસ વાળા કઈ બી કરી શકે સત્તામાં રહેવા માટે, કઈ બી કરી શકે. કોઈ દિવસ હિન્દુ આતંકવાદ હોય? હું તમને, ખેડૂતો છે આપણા, એમનું આખા 4 મહિના 6 મહિનાની મહેનત અને બધું વાયું હોય અને પેલા રોજડા આવે તો રોજડા મારતા ગભરાય છે. અને આ કોંગ્રેસીઓએ પરદેશમાં જઈ, અમેરિકામાં જઈ, યુપીએ સરકારમાં મનમોહનસિંહજીના મંત્રી શ્રી સુશીલ કુમાર શિંદે અમેરિકાની ધરતી પર જઈને એમ કીધું કે ભારતની અંદર હિન્દુ આતંકવાદનો જન્મ થયો છે. હિન્દુ આતંકવાદનો જન્મ થાય કેમ કીધું ખબર છે? સમજોતા એક્સપ્રેસમાં ધડાકા થયા અને સ્વામી અસીમાનંદજીને પકડીને બેહાડી દીધા અને હમણાં સુપ્રીમ કોર્ટે કીધું કે સ્વામીજી સામે એક પુરાવો નથી, એક કેસ નથી, બધું ખોટું છે, સાચા જતા રહ્યા, ભાગી ગયા અને ખોટા વ્યક્તિને તમે અંદર નાખી દીધા. અને એ હિન્દુ આતંકવાદ તરીકે આખી દુનિયામાં એ લોકોએ પ્રચાર કર્યો. આ કોને ખુશ કરવાનો તમે સમજી શકો છો ને? એટલે મારે તમારી પાસેથી આટલી જ અપેક્ષા જોઈએ. ગરમી છે, સમાજ પાસેથી અપેક્ષા એટલી છે કે લાકડીઓ તાર ચલાવજો ના, 2 દાડા બાકી રહ્યા છે, જીતી ગયા જીતી ગયામાં ના પડતા. આપણે ભારતીબેન તો પ્રતીક છે, આપણે કમળનું નિશાન નરેન્દ્રભાઈ માટે દબાઈએ છીએ, સમજ્યા? અને સાંસદ આપવા માટે હું કરું બેઠો છું ને, તમે બોટાદના સાંસદ ક્યાં મદદ કરવાના? ગ્રાન્ટ સિવાય કોઈ જગ્યાએ કામમાં આવે? આ ક્રોસિંગ વોસિંગ હોય કે રેલવે લાઈન હોય કે આવું કંઈ હોય તો એમાં કામ આવે કેન્દ્રના વિષયમાં. બાકીને કોઈ બી વિષય હોય તો હું તો છું તમારી જોડે. તમારે કંઈ જ કરવાનું નથી, તમારે નરેન્દ્રભાઈ મોટે બટન દબાવવાનું છે, કોઈ જ્ઞાતિવાદ નહીં, કંઈ જ નહીં. અને તમારી બીજા લોકોને બી સમજાવજો કે ભાઈ આ લડાઈમાં કોઈ બીજો વિષય ના લેવાય. ખાલી અમે તમને વિષય કીધા ને એ જ વિષયની ચર્ચા કરજો અને મત આપવા જજો. તમે ગમે ત્યાં જે વોર્ડમાં રહેતા હોય એ વોર્ડની અંદર ભેગા કરીને વોટિંગ વધારે થાય. તમારા ઘરે તમારા ઘરનાને કહેજો, ફાધર મધર છોકરાઓ જે કોઈ 18 વર્ષ થયા એક એક જણ 5 5 10 10 વોટ નખાવડાવે એવું કરજો. કેમ લોકસભા અને વિધાનસભામાં ગરમી જુદી હોય. વિધાનસભામાં બધા વધારે મહેનત કરતા, લોકસભામાં થોડો આરામ થતો હોય, પણ આરામમાં પાછા ઊંઘતા ના ઝડપાઈ, સમજ્યા? કેમ કોંગ્રેસ વાળા કઈ મહેનત કરવાની જ નથી. જે બુથમાં આટલા બધા 20 વર્ષ કામ કર્યા પછી મને 9 મત મળતા હોય એમાં હું અપેક્ષા રાખતો જ નથી. સમજ્યા હું શું કહું છું? તમારે ક્યાંય કહેવાય જવું નથી પડતું ત્યાં કોંગ્રેસ વાળાને. હવાના લાઈન લાગી જાય છે, ઠકા ટક ઠકા ટક ઠકા ટક નાખી દે છે અને આપણે અહીંયા બાજા કરીએ છીએ. સમજ્યા? બહુ ચોખ્ખી ગણિત છે. વિભાજન કરો, રાજ કરો. એટલે પોકેટ સંમત અને આપણા પોકેટમાં નારાજગી ઊભી કરો. તો સમજ્યા મિત્રો, આટલું કહેવા આવ્યો છું અને બાકીના બધા વિષયમાં મારા ધ્યાન પર હું કરું છું, રસ્તો કાઢું, ચિંતા કરતા નહીં. પરંતુ મોદી સરકાર ફરીથી એકવાર થાય એવું આપણે બધા મહેનત કરીએ અને ભાવનગરની અંદર, બોટાદની અંદર ખૂબ સારી લીડ આવે એની ચિંતા કરીએ. તો ફિર એક બાર બોલો જોરથી, ફિર એક બાર, ફિર એક બાર. હા, આ પ્રચાર કરજો બાપા. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. દેશની સુરક્ષા, દેશની સલામતી અને દેશમાં મજબૂત નેતૃત્વ કોણ આપી શકે એ વિષયો લઈ અને ભારતીય જનતા પાર્ટી પ્રજાની વચ્ચે જાય છે. પ્રજાનો ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. પ્રજા જાણે છે કે ગુજરાતનું ગૌરવ એટલે નરેન્દ્રભાઈ મોદી, અને ગુજરાત અને દેશમાં જો ભારત દેશની નામના મેળવી હોય તો એ નરેન્દ્રભાઈ મોદીએ કરી છે. એટલે બોટાદની જનતા અને બોટાદ શહેરની જનતા, દરેક જ્ઞાતિઓ, દરેક સમાજ આજે બધા આદરણીય નરેન્દ્રભાઈને માન સન્માનથી જુએ છે અને આવતા દિવસમાં ફરીથી એકવાર પ્રધાનમંત્રી બનાવવા ઈચ્છુક છે. સૌ મિત્રો આજે કામે લાગી ગયા છે. ફરીથી એકવાર મોદી સરકાર બને એ પ્રમાણેનો આખો વ્યૂહરચના રચી છે.